હમણાં ઘણા સમયથી વીડિયો બનાવવાનો સમય નહીં મળતો, એટલે ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવે છે, જે લોકો આપણા રેગ્યુલર વીડિયો જોતા હોય ને, તમે વીડિયો મૂકો, વીડિયો મૂકતા નહીં તો મજા નહીં આવતી. એટલે જિંદગીમાં જનરલી હું મારા વીડિયો બનાવવામાં કોઈ સ્ક્રિપ્ટ નહીં હોતી એવી તૈયાર, પણ મનમાં જે આવે બોલ નાખું. પણ જેટલી બી વસ્તુ બોલતો હોય ને, એ બધી બધી વસ્તુ મારા જીવનના અનુભવ પરથી જ હું કહેતો હોય. એવું નહીં કે મારા વીડિયો કોઈ સ્ક્રિપ્ટ હોય, મનમાં હોય સીધું બોલ નાખવાનું. આજે આજની જ વાત કરું કે આજે બપોરે હું વિસનગર હતો, બરાબર, એક ભાઈબંધને મળવા જતો આપણે કડા સર્કલે. થોડી વાર માટે હું રોડ પર ઊભો રહ્યો ને એટલે મને એવું લાગ્યું, એક વસ્તુ નોટિસ કરી મેં. નોટિસ કરવી કર્યું કે તો આગળ બહુ બધા ગાડીવાળા હતા, આવતા જતા હતા, બાઇકવાળા હોય, અમુક લોકો હેઠતા જતા હોય, અમુક લોકો સાયકલવાળા હોય, કોઈક ચાવાળો હોય, કોઈક ડિલિવરી બોય હોય. બધાની શકલ મેં ધ્યાનથી જોઈ ને, લોકોના ચહેરા ઉપર ઘણી વખતે આ માણસનો ચહેરો કશું બોલ્યા વગર ઘણું બધું બોલી જતો હોય. કોઈક વ્યક્તિને જોઈએ ને તો એ ના કે એના પહેલાં આપણે ઘણું બધું એને જોઈને આપણે હોભરી જતા હોય. મને ઘણું બધું મેં હોભર્યું, જોયું, અનુભવ્યું. એક વસ્તુ મને એ લાગી, જેટલા વાર માણસોને આપણે જોઈએ ને ધ્યાનથી, દરેક લોકો અંદરથી દુઃખી હોય, ટેન્શનમાં હોય, દરેક લોકોના મોઢા પર ઉદાસી છાયેલી હોય. તમે ગમે ત્યારે જુઓ, નોટિસ કરજો તમે લોકો, ગમે ત્યાં બજારમાં જાઓ ને તો લોકોને જોજો, આપણે લોકો સવારથી લઈને હોજ સુધી કેટલી બધી મહેનત કરીએ છીએ, શાના માટે મહેનત કરીએ છીએ, કોના માટે મહેનત કરીએ છીએ? આપણે પોતાના માટે, સમાજ માટે, ઘરવાળા માટે. બધાને ખુશ રાખતા રાખતા ઘણી વખતે આપણે પોતાને ખુશ રાખવાનું ભૂલી જઈએ છીએ. બધાને સમય આપતા આપતા આપણે પોતાના માટે આપણે પોતાનો સમય નહીં આપતા. ગમે એટલા લોકો પાછળ, સમાજ પાછળ, દુનિયા પાછળ, ફેમિલી પાછળ તમે લોકો ગહી જાઓ, તો ઘણી વખતે એવું તમને હોભળવા મળતું હોય છે, તમે તમારા માટે કરી શકો. ઘણી વખતે આપણે પોતાને એવું થાય, હું આ બધું કરું છું કોના માટે, હું જિંદગી જીવું છું કોના માટે? થાય ને તમારામાંથી ઘણા બધા લોકોના વસ્તુ થતું છે. આવા સવાલ દરેક માણસના મગજમાં આવે જ. જે માણસ રાત દિવસ મહેનત કરતો હોય, કુટુંબનો મોભી હોય, એ વ્યક્તિના બધા સવાલ આવવાના જ. સમય સારો ખરાબ દરેકનો આવે, પણ વ્યક્તિને જો ખરેખર શીખવા મળતું હોય ને તો ખરાબ સમયમાંથી જીન હો, હું તો કહું પચાસ વર્ષ સારો છે માણસનો.
પચાસ વર્ષમાં પચાસ વર્ષ સારા સમયમાં વ્યક્તિ એટલું નહીં નહીં શીખી શકે તો જેટલું પાંચ દિવસ કે પાંચ મહિનાના ખરાબ સમયમાં એ શીખી શકે. બની શકે કે પચાસ વર્ષે સંબંધો ના ઓળખી શકે, પણ પાંચ દિવસમાં કે પાંચ મહિનામાં બધા સંબંધોનું વ્યક્તિ ઓળખે છે. જિંદગીમાં ખરાબ સમય આવવો જોઈએ દરેકના. આપણે ઈચ્છીએ ના ઈચ્છીએ તો એ તો આવવાનો જ છે. અને આવો ખરાબ સમય આવે ને એટલે આપણને બહુ બધું શીખવાડી જાય, બહુ બધા અનુભવ કરાઈ જાય. એક વસ્તુ જોયું છે કે ખરાબ દિવસો નહોતા નહોતા રહ્યા, સારા દિવસો નહોતા રહ્યા, બંનેમાંથી કોઈ એક વસ્તુ ટકતી નહીં. બંને ફાઇનલ છે. શીખવામાં તમને ખરાબ દિવસોમાં જ મળે. પરીક્ષાનો સમય હોય ને તમારો, ત્યારે તમને બહુ શીખવા મળે. સંબંધોની ઓળખાણ હોય, માણસોની ઓકાત જોવી હોય, માણસોની અસલ જાત જોવી હોય, એ સારા સમયમાં તમે જોઈ ના શકો. તમે જોતા હશો તો તમને જે દેખાય એ એકચ્યુઅલી હોતી નહીં. એ લોકોના મોઢા પર એક માસ્ક લગાવેલું હોય. દુનિયામાં અત્યારે બધા એક્ટરો જ છે. એવું નહીં કે તમે મૂવીમાં જોવા, પિક્ચરમાં જોવા છે બધા એક્ટરો છે. આપણી આજુ બધા આપણી આજુબાજુ બધા લોકો એક્ટરો જ ફરતા હોય છે. અને હવે એક્ટરો ઘણી વખતે આપણા ઘરા પર પર જતા હોય છે. લોકોને આપણા હાથ ધારીને બેસતા હોય, એ વ્યક્તિ સારો, સ્વાર્થ વગરનો હો, બધો મારો કોમ કરે છે, ગમે ત્યાં બોલો મારા માટે દોરી આવે છે, એવું નહીં વિચાર કે વ્યક્તિ બહુ સારો છે. અમુક લોકો શું હોય, એક બે લોકો જે લોકો કોઈ મતલબ નહીં હોય, તમારાથી કોઈ લેવાની હોય, તમારા માટે ગમે ત્યારે દોડીને આવતા રહે. મોટાભાગના લોકો આપણા પાસે ગાતા હોય, દોડીને આવતા હોય, એના પાછળ એવાનો પર્સનલ સ્વાર્થ હોય. આ વ્યક્તિ માટે હું દોરે, એનું કામ કરે તો ભવિષ્યમાં મને ફાયદો થશે, બરાબર. આજે માણસના દરેક માણસને કોકના કોક વાતનો ઘમંડ હોય. આ પણ મને ઘમંડ. રોજના જેટલા માણસો મળે છે, કદી કોઈના જોડે સ્વાર્થી સંબંધ નહીં રાખ્યો. ભાઈબંધીમાં સ્વાર્થ નહીં જોયો, મિત્રોનો સ્વાર્થ નહીં જોયો. આપણે થાય એટલું કરવાનું, નહીં કોઈને ખોટા વાયદા આપવાના, નહીં મતલબ માટે કોઈનું કામ કરવાનું, કોઈનું કામ કાઢવાનું. છતાં તો ઘણા બધા લોકો જેવા હોય કે તમે કોઈનું કામ કરો, ફ્રીમાં કામ કરો તો એવું વિચારીએ કે કાલ ઉઠીને એ મારું કામ કરશે, મારા કામમાં આવશે. હું એવું નહીં રાખતો. બીજા લોકોને ખબર નહીં, અમુક લોકો હોય છે એવા કે વગર મતલબ વગર સ્વાર્થે લોકો જોડે સંબંધ રાખતા હોય છે. બીજાને ખબર નહીં, પણ હું તો મને બીજી કોઈ વાતનું ઘમંડ નહીં, બીજી કોઈ વાતનું મને અભિમાન નહીં. આ વાતનું અભિમાન હતું, સ અને રસે.
અજમાવો કોઈક વાર અજમાઈ અજમાઈ લેજો તમે. ઘણા બધા લોકો અજમાયેલો છે, જેટલા બી લોકો વિડીયો જોવે છે, ઘણા બધા લોકોને તો ખબર એ છે. અને હું વડનગર ઓફિસ હોય, પાટણ ઓફિસ હોય, વિસનગર હોય, ઇવન ઘરે બી હોય, રોજના ઘણા લોકો મને મળવા આવશે, ફોન આવે, લોકોના મેસેજ આવે છે કે મારે યુટ્યુબમાં આ જરૂર પડી, ઇન્સ્ટાગ્રામમાં મારે આ કોમ છે, મારા ચેનલ હેક થઈ જઈ, મને મોનિટાઈઝ કરી આલો. લોકો પાસે કલાકો બગાડું હાલ બી કોઈના પાસે એક રૂપિયો નહીં લીધો, ના લીધો હતો, ના લઉં, ના લઈશ. બધા લોકો ફ્રીમાં મદદ કરું છું. એસપી હિન્દુસ્તાની ટીમની વાત કરીએ, એ લોકો બી ભાઈબંધો હતા. એક ટાઈમે આવ્યા હતા બે હજાર સત્તરમાં તો પણ મહેસાણા ઓફિસે એ બી કોમ કરી લીધું. અત્યારે ભાઈબંધો છીએ, જોડે રહીએ છીએ, કોઈ સ્વાર્થ નહીં એમનાથી પણ. મારા પહેલાં એમાં ધંધો હતો, અત્યારે છે. અત્યારે ભાઈબંધો ભેગા થઈને ધંધો કરીએ છીએ. વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. હરીભાની ચા હોય, મફુ કાકાનું ઘી હોય, આ બધી પ્રોડક્ટો બહાર પાડી. આ બધી વસ્તુ મહેનતે બહુ પકડશે. રાત દાડા ઉજાગરા થાય ઘણી વખતે મારે ડીલરને મળો, એજન્સીવાળાને મળો, સેલ્સમેનને મળો, વાત કરો, પ્લાનિંગ કરો, આયોજન કરો, એમ્પ્લોયને સંભાળો. છેલ્લે ઘણી વખતે એવું થાય કે ઘરના પૈસા કાઢીને આપણે સેવા ઉમેરવાના આવે છે. થાય હાલ અમારે એવું ઘણી વખતે જેવું દેખાતું હોય એવું દુનિયામાં છે નહીં. પબ્લિક સપોર્ટ કરવા ચાહીએ, પબ્લિક સપોર્ટ બહુ કરે છે, પણ જે વૃદ્ધાશ્રમ બનાવો, અનાથ આશ્રમ બનાવો, એના માટે બહુ મોટા ફંડની જરૂર પડે. પહેલાં તો જમીન ક્લિયર કરવી પડશે, પછી કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ કરીએ, એના પછી એના પછી મેન્ટેનન્સમાં કેટલો કોસ્ટ લાગે. કરીએ, ભગવાન માતાજી પર બધું છોડી દીધું છે, મહેનત કરીએ છીએ, ભગવાન દયા કરશે. તમે લોકો થોડો સપોર્ટ કરજો, બરાબર? જિંદગી જીવો છો, પૃથ્વી ઉપર આવ્યા થોડા દિવસ તો પોતાના માટે બધા લોકો જીવે છે, પણ થોડું બીજાના માટે જીવો, બીજાની થોડી સેવા કરી લ્યો, ભગવાન તમને બહુ આગળ લઈ જાય છે, બરાબર? વિડીયોનો તો હું અંત કરવા જયો છું. આ વિડીયો નહીં એડિટ થાય અને એમાં કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે, સીધે સીધું હું અપલોડ કરી નાખું છું, બરાબર? ઘણી વખત વસ્તુ જે સિમ્પલ હોય ને એ બહુ વધારે સારી લાગે. જેવા છો એવા દેખાવાનો, ના વિડીયો એડિટિંગ એડિટિંગ કરવો. શિયાળાનો દારો દસ ને છવ્વીસથી રાતની. સારી ટેવ કે ખરાબ ટેવ કે, પણ આ પીવાની ટેવ છે. થમ્સઅપ કોલ્ડ ડ્રિંક્સ પીવાની બહુ ટેવ મને. એટલે મળીએ આપણે આવતા વિડીયોમાં, બરાબર? વિડીયો પસંદ આવે, ચેનલ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. કોક કોક તમને નવું શીખવા મળશે, બરાબર? જય માતાજી.